તો મિત્રો, અમે આવ્યા હતા જમવા, પણ બધા મહેમાનો જમે છે અને મારી મમ્મી, મોટા મમ્મી અને મારી ફયો, અમારી ત્રણ ફયો, મારી ટોટલ પાંચ ફયો છે, પણ બે ફયો બધે વાતો કરે છે. તો ના હા, આ અમારા ભાભી, આ મારી ફઈ, ત્રીજા નંબરની ફઈ, આ પહેલા નંબરની ફઈ, આ સૌથી લાસ્ટ નંબરની ફઈ અને આ વચલી ફઈ. <laughs> ચિયા નંબરની ફઈ? ચોથા નંબરની. આ ચોથા નંબરની ફઈ, આ સૌથી લાસ્ટ વાળી ફઈ, પાંચમા નંબરની ફઈ, આ પહેલા નંબરની ફઈ અને આ બીજા નંબરની ફઈ. એક બીજી બે પહેલા નંબરની ફઈ, બે આ ફઈ અને એક બીજી ફઈ, બે બેલાની ફઈ હોય. તો બધી મારી ટોટલી ચાર પાંચ ફયો છે, પણ ચાર ફયો અહીંયા આવી છે. તો ફઈ, કેવું રહ્યું? મજા આવી? મજા આવી? મજા આવી ફઈ ડીજેમ નાચવાની? તો મારા મોટા મમ્મી છે, તમને મજા આવી? ભાભી, કેવું રહ્યું? મજા આવી? બસ તાણ. તો મિત્રો, હવે બધા મહેમાનો જમે છે અને અમે પણ પછી જમવા જઈશું. તો બન્યા રહેજો બ્લોગમાં અને જોઈએ આપણે આગળનો બ્લોગ કેવો રહે છે. હાય કહી દો ફઈ.